જય સ્વામિનારાયણ. ડ્રાયફ્રૂટ સ્ટીક બનાવવા માટે થઈને અહીંયા વાસણ લીધું છે, એમાં આપણે એકસો ને પચીસ ગ્રામ પહેલાં માખણ કરશું. આપણે ઘરનું માખણ લીધું છે અને આ માખણ કેમ બનાવવું એનો વિડીયો આગળ અપલોડ થઈ ગયો છે. હવે આને ઉતારી અને એક બાઉલમાં આપણે આઈસિંગ સુગરનો વજન કરશું. આમાં છે ને આઈસિંગ સુગર જ લેવાની છે. દળેલી ખાંડ લેશો તો ડોમાં ફેર પડી જશે, એટલા માટે થઈને. જા સો ગ્રામ આઈસિંગ સુગર છે. હવે આનું મેજરમેન્ટ છે ને આપણે કપથી કરીએ. જા માખણ છે ને એ બીજા નંબરનો કપ લેવાનો થશે. આઈસિંગ સુગર છે એ પણ બીજા નંબરનો કપ જ થશે. હવે આમાં વેનીલા એસન્સ હાફ ટીસ્પૂન જેટલું છે આ એ નાખી દેશું અને આ બધું મિક્સ કરી લેશું. જો આ આપણે માખણ અને આઈસિંગ સુગર અને વેનીલા એસન્સ નાખી અને આવી રીતના બધું મિક્સ કરી અને પછી એને એકદમ આવી રીતના હલાવવાનું, એટલે એકદમ ફ્લફી થઈ જાય ત્યાં સુધી આને. જો આમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું માવાનું એસન્સ નાખશું. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આ માવાનું એસન્સ આપણે બધે અવેલેબલ હોય છે. જો હવે આપણે આ મેજર કપનો જે મોટો કપ છે એ એક કપ મેંદો લેશું. જો આ એક કપ જેટલો મેંદો, અને હજી આપણે વજન નથી કરતા, મેં બધી વસ્તુના કપનું માપ કીધું છે, એટલે આ વન ફોર્થ કપ છે. હવે આને મિક્સ કરી લેશું.
જો, અને આટલો થોડો કલર આપણે યલો નાખી દઈશું આમાં અને હવે આને બધું હાથેથી મિક્સ કરી લેશું. આમાં દૂધ છે, પાણી છે, લોટ બાંધવામાં કાંઈ જ નહીં આવે. જે આપણે માખણ લીધું હતું એમાંથી જ લોટ બંધાઈ જશે. હવે જો આટલો આવો નોર્મલ લોટ બંધાઈ જાય ને, હજી છૂટો છૂટો છે, ત્યાંમાં આપણે વન થર્ડ કપ જેટલું ડ્રાયફ્રૂટ નાખી દઈશું. જો, આવું લાંબા લાંબા બદામ અને પિસ્તાને કાપી લેવાના છે. આ બદામ રોસ્ટ થાય એટલે આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આ નાખી અને આનો લોટ બાંધી લેશું. જો, આ બધો લોટ છે એ મિક્સ થઈ ગયો છે. હવે આને એક પ્લાસ્ટિક ઉપર અથવા તો જે ઓલું બટર પેપર જેવો કાગળ આવે છે એ રાખીને પણ વણી શકીએ. જો આવું, જો આ એક આપણે લોટનો પીંડો કરી લીધો છે. હવે આવો એક લુવો લઈ અને એને આમ પ્રેસ કરી દેવાનો છે. હવે જો અહીંયા મેં નીચે પ્લાસ્ટિક જ લીધું છે અને તમારી પાસે બીજું પ્લાસ્ટિક હોય તો તમે બીજું પ્લાસ્ટિક પણ લઈ શકો. મારી પાસે અત્યારે નથી એટલે આવો જે આપણે બટર પેપર જેવો કાગળ આવે છે એ મેં લીધો છે અને એને પ્રેસ કરીને આનાથી આપણે વણશું. જો, આની થિકનેસ આટલી જાડી રાખવાની છે, બહુ પતલી નથી કરી નાખવાની. હવે આટલું થઈ ગયા પછી આના ઉપર આપણે જે ડ્રાયફ્રૂટની કતરણ કરી હતી એ પાછી નાખી દઈશું. હવે પાછો કાગળ રાખી અને હળવા હાથે વેલણું મારી દઈશું. આપણે આપણે વણવાનું નથી, પણ ડ્રાયફ્રૂટ ખાલી લોટમાં આપણે કહીએ ને કે બેસી જાય, ચોંટી જાય, એ રીતે જ ખાલી કરવાનું છે. વેલણાને રોલ જ કરવાનો છે, ભાર નથી દેવાનો. જો આવી રીતના ડ્રાયફ્રૂટ લોટમાં એડજસ્ટ થઈ જાય એવી રીતના જ કરવાનું છે. હવે આના આપણે કટિંગ કરી લેશું. જો મારી પાસે આવું પીઝા કટર છે, એનાથી આપણે આ કટ કરશું. તમારી પાસે આવું પીઝા કટર ન હોય તો આપણે જે સાદું પીઝા કટર છે એનાથી પણ થઈ શકે. હવે આપણે ડ્રાયફ્રૂટ સ્ટીક કરી છે એટલે પતલી પતલી આની સ્ટીક કરશું.
આવી રીતના આપણે બધી એક સરખી સ્ટીક કરી લેશું. દેખાડી દે. જો હવે આ એક નાઈફ છે, નાઈફની મદદથી આપણે પહેલાં એના પીસીસ કરી લેશું. જો આવી રીતના આપણે લાંબી સ્ટીક કરવી છે એટલે આપણે જે કહીએ ને કે ડ્રો કરતા હોય એવી રીતના નિશાન કરી લેશું અને પછી પીઝા કટરથી કાપી લેશું. હવે આને આપણે બેકિંગ ટ્રેમાં મૂકી અને એક કલાક માટે થઈને ફ્રીઝમાં રાખવાના છે. હવે તો આને ટ્રેમાં ગોઠવી અને ફ્રીઝમાં રાખી દેશું. જો આવી રીતના આપણે જે એક સરખા પીસ છે એ ટ્રેમાં ગોઠવી દેશું અને પછી આ જે બે સાઈડના છે આવી રીતના ઉપર નીચેના એ આપણે પછી લેશું. આવી રીતના નાઈફની મદદથી જ એને ઉપાડવાના છે, એટલે સરસ ઉપડે, જેથી કરીને આ બિસ્કિટ છે એ ભાંગી ન જાય કે કાંઈ પણ ન થાય. જો આ ટ્રેમાં આપણે બધા બિસ્કિટ ગોઠવી લીધા છે, સ્ટીક ગોઠવી લીધી છે. હવે આને એક કલાક ફ્રીઝમાં રાખશું અને પછી ઓવનમાં દસ મિનિટ એકસો એંસીએ દસ મિનિટ બેક કરવા મૂકશું. અને જે વધારાનું છે આપણે જે રહી ગયું હતું એ એને બીજી ટ્રેમાં મૂકી અને એને પણ ફ્રીઝમાં મૂકી દેશું અને પછી એને લાસ્ટમાં બેક કરશું. હવે તો આને ફ્રીઝમાં મૂકી દઈએ. જો આ આપણે એક કલાક ફ્રીઝમાં રાખ્યા છે. હવે આને ઓવનમાં દસ મિનિટ એકસો એંસીએ બેક કરશું. જો આવી રીતના રેક ઉપર રાખી અને આને આવી રીતના ટ્રે તમારે જ્યાં રહેતી હોય એમ રાખવાની અને આને ઓવનનું ઢાંકણું બંધ કરી અને ઉપર નીચેનું જે આપણે આ ફંક્શન આવે છે એ કરી અને એકસો એંસીએ દસ મિનિટ બેક કરવાનું છે. જો એકસો એંસીએ દસ મિનિટ આપણે બેક કરવા મૂક્યું છે. જો આપણે એક કલાક ફ્રીઝમાં રાખી અને મેં પહેલાં એમ કીધું હતું કે આને દસ મિનિટ આપણે ઓવનમાં બેક કરશું, પણ આની થિકનેસ જાડી હતી એટલે મેં દસ મિનિટ બે વાર કર્યું છે. જો તમારું ઓવન હોય એવી રીતનું તો દસથી પંદર મિનિટ એવી રીતના બે વાર કરી શકો છો. આ કેટલા સરસ થયા છે નીચેથી પણ, અને હજી ઠરવા દેવાના એટલે ક્રિસ્પી થઈ જશે.
તો તૈયાર છે આપણા ડ્રાયફ્રૂટ સ્ટીક.